મુન્દ્રા માર્કેટિંગ યાર્ડમાં વિપક્ષનો સફાયો થયો છે. પંદર બેઠક ઉપર ભાજપનો ઐતિહાસિક બિનહરીફ વિજય. તમામ બેઠકો ભાજપના ફાળે જતા સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા પ્રમુખ દેવજીભાઈ, ધારાસભ્ય અનિરુદ્ધ દવે તમામને અભિનંદન પાઠવ્યા. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં આજે વિપક્ષનો સફાયો થઈ ગયો છે. તમામ પંદર બેઠકો ઐતિહાસિક રીતે બિનહરીફ જાહેર થઈ છે, જેમાં ચાર બેઠકો વેપારીની, દસ બેઠકો ખેડૂતની અને એક ખરીદ વેચાણની બેઠક, એમ તમામ બેઠકો પર ભાજપનો ઐતિહાસિક બિનહરીફ વિજય થયો છે. વિજય બદલ સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય અનિરુદ્ધ દવે અને જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે તમામને અભિનંદન પાઠવ્યા છે. આજે જે દસ બેઠકોમાં વિજેતા થયા છે, જેમાં ગઢવી અર્જણભાઈ રામભાઈ, ગોરડિયા ચંદ્રકાંતભાઈ લખુરામભાઈ, સોંદરા નારણભાઈ પચાણભાઈ જાડેજા, શક્તિસિંહ અઠુભા ચૌહાણ, કેણજી ખેતુભા રબારી, થાવર ગાભા ગેડા, ધનજીભાઈ ખેતસીભાઈ જાડેજા, રોહિતસિંહ શિવભા જાડેજા, મનમોહનસિંહ નવલસિંહ ગોયલ, મહાદેવભાઈ શામજીભાઈ, આ તમામનો ખેડૂત પેનલ પર વિજય થયો છે. ચાર વેપારી પેનલ પર વિજય થયો છે અને એક ખરીદ વેચાણની પેનલ પર વિજય થયો છે. આમ માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં વિપક્ષનો સંપૂર્ણ સફાયો થયો છે. તમામ બેઠકો ભાજપે બિનહરીફ હાંસલ કરી છે. માર્કેટિંગ યાર્ડમાં આ ઐતિહાસિક જીતની બલ્લે બલ્લે થઈ રહી છે અને ખુદ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ પણ આ સિદ્ધિ બદલ અભિનંદન પાઠવ્યા છે.